લોકસભા સામાન્ય ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે અને રાજકીય પક્ષો પણ વિવિધ રીતે પ્રચાર કરી રહ્યા છે. ત્યારે કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં આજે ગુજરાત રાજ્યના મુખ્યપ્રધાન bhupendra patel કચ્છની મુલાકાતે આવ્યા હતા. નખત્રાણા ખાતે જાહેર સભા યોજી હતી. તો કચ્છની અનુસૂચિત જાતિની અનામત બેઠક માટે આજે અનુસૂચિત જાતિના આગેવાનો પણ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે આજે કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના પ્રચાર પ્રસારના ભાગરૂપે કચ્છ પહોંચ્યા હતા.
ગુજરાત રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે કચ્છની અંદર જ્યારે પધાર્યા છે, સૌ પ્રથમ એમણે માતાના મઢમાં આશાપુરાના દર્શન કરીને પ્રચારની શરૂઆત કરી છે. ત્યારબાદ અબડાસા વિધાનસભાના આજે લોકસભાની ચૂંટણીના કાર્યાલયનું પણ આજે ઉદ્ઘાટન કર્યું હતું અને મોટી સંખ્યામાં અબડાસા વિધાનસભાના સૌ મતદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે કે અબડાસા વિધાનસભાની અંદર પણ જે પ્રમાણે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજાએ અનેક વિકાસના કામોનું વર્ણન કર્યું. અહીંયા અનેક રોડ રસ્તા, આપણા યાત્રાધામ, અહીંયા ઉદ્યોગો, અહીંયા માં નર્મદાના પાણી, વધારાના પાણી ખેડૂતો માટે આવી છેલ્લા 1.25 વર્ષની અંદર 2022 પછી પ્રદ્યુમનસિંહજી આ વિસ્તારના ધારાસભ્ય બન્યા અને તેમણે જે વિકાસના કામો આ વિસ્તારમાં કરાવ્યા છે જેની વાત પણ તેમણે કરી હતી. આવનાર સમયની અંદર સૌ સાથે મળી કરીને અબડાસાના વધુ વિકાસ માટે પણ અમે સૌ સક્રિય બનશું. તમારા માધ્યમથી હું સૌને ફરી એકવાર અબડાસાના મતદારોને વિનંતી કરું છું કે 7 મેના કમળના બટનને દબાવીને આપ મતદાન કરો, મને મતદાન કરો, મોદી સાહેબના હાથ મજબૂત કરો એવી અપીલ પણ કરું છું.
આજે અનેક આગેવાનો ભાજપમાં જોડાયા.
આજે અનેક કોંગ્રેસના અને દલિત અધિકાર મંચના અન્ય સૌ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા. આદરણીય શ્રી નરેશભાઈ મહેશ્વરી, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય નારણભાઈ અને અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા 10 વર્ષની અંદર દેશમાં નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે અનેક વિકાસના કાર્યો, જન ઉપયોગી યોજનાઓ લોકો સુધી પહોંચી છે અને લોકોને પણ આજે વિશ્વાસ જ્યારે બેઠો છે ત્યારે અન્ય પાર્ટીના લોકો પણ અમારા ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબના કામને લઈ કરીને આજે જોડાઈ રહ્યા છે. એમનો હું આવકાર.